મૂળ કાર્ય છે એવા ભગવાનને પ્રણામ કર્યા છે, જેણે આ પૃથ્વીનું સર્જન કર્યું. આ દુનિયાની રચના કોણે કરી? આ દુનિયાનું સર્જન કોણે કર્યું? આ પૃથ્વીનું સર્જન કેવલ પ્રભુએ કર્યું છે. આ સંસારને ચલાવે છે કોણ? એ તો આપણે નાહકના બધા એવું લઈને બેઠા છીએ કે એ તો હું કમાવા જાઉં છું એટલે મારા સંતાનો, મારા પત્ની, મારા મા બાપ બધા જીવી શકે છે. તમે એક વખત પણ એવું વિચારશો નહીં કે તમે કમાવો છો એટલે જીવે છે. તમે ન કમાવો ને તો એને જીવાડનારો ભગવાન તો છે, છે ને છે, જેમાં સંશય નથી. આ દુનિયામાં માણસ એક જ એવો છે જે નોકરી કરવા જાય છે. માણસ એક જ જીવ એવો છે કે જે વ્યવસાય કરવા જાય છે અને પૈસા કમાઈ આવે છે. બાકી મને એક પણ જીવ બતાવો કે જે નોકરી કરવા ગયો હોય અને પૈસા લઈ આવ્યો હોય અને પછી એનું પેટ ભરાયું હોય, બતાવો મને એક જીવ. હે, માણસ સિવાયના જેટલા જીવ છે ક્યારેય કોઈના ઘરે નોકરી કરવા નથી ગયા, છતાં પરમાત્માએ સવારથી ઉઠાડી અને સાંજે સુવાડે એના પહેલા એનું પેટ 3 વખત ભગવાને ભર્યું છે. ક્યારેય કોઈને ભગવાને ભૂખ્યો સુવાડ્યો જ નથી. તમે હાથીને કોઈના ઘરે નોકરી કરતા જોયો? છતાંય તમારે એક મહિને જેટલું જમવા જોઈએ ને એટલું ઓલાને એક દિવસે જોઈએ છે. તમારે એક મહિને જેટલું જમવું પડે એટલો ખોરાક ઓલાને એક દિવસમાં જોઈએ છે, અને તોય મારો ઠાકોરજી રોજ એને પૂરું પાડે છે. આ સંસારમાં પરમાત્મા સૌને નિભાવે છે. કોઈ ક્યારે કોઈને નિભાવતું નથી, કોઈ ક્યારે કોઈને મારતું નથી, કોઈ કોઈને આ સંસારમાં જીવાડતું નથી. આ બધું જ માણસ પોતાના કર્મથી કરતો જાય છે અને પરમાત્મા એના ફળ સ્વરૂપે એને બધું આપતા જાય છે. આ દુનિયાનો આસ્તિકમાં આસ્તિક માણસ કે જે સતત પરમાત્માના નામમાં રહે છે એને ભગવાન જમાડે છે, અને જેણે કોઈ દી ભગવાનનું નામ નથી લેતો એવો નાસ્તિકમાં નાસ્તિક માણસને પણ ઠાકોરજી 3 ટાઈમ જમાડે છે. કોઈને ક્યારેય ભગવાન ભૂખ્યા રાખતા જ નથી.
એક સાવ નાસ્તિક માણસ, ન ક્યારેય ભગવાનનું નામ લે, ન ક્યારેય કથામાં જાય, ન કોઈ દી મંદિરમાં પગે લાગે, આવો સાવ નાસ્તિક માણસ સંપત્તિને વાપરતો ગયો, વાપરતો ગયો, વાપરતો ગયો. સંપત્તિ એક વખતના સમયે પૂરી થઈ ગઈ. જમવાના હવે ફાફા પડે છે. એકવારના સમયે બરાબર ઘરમાં ભોજન હતું નહીં, એટલે ભૂખ બહુ લાગી, એટલે નક્કી કર્યું કે લાવને ચાલને બજારમાં ક્યાંક જાઉં, ગામમાં કોઈ મળી જાય મને ખવડાવી દે. એટલે બરાબર નીકળ્યો આમ, અને એમાં એક એણે જરા બોર્ડ વાંચ્યું, અહીંયા અન્ન ક્ષેત્ર છે, ભોજનાલય છે, ત્યાં જાય છે. ત્યાં જઈને જે મહારાજજી હતા એને કહ્યું, બાપજી મને બહુ ભૂખ લાગી છે, જમવાનું મળશે મને? મહારાજ કહે છે, અરે અરે વાલા, અહીંયા જમવાનું ન મળે તો મળે શું? આ તો અન્નક્ષેત્ર છે, ભોજનાલય છે. અરે બેસો બેસો, લ્યો આસન આપું, લ્યો બેસો. આસન આપ્યું. મહારાજજી અંદર ગયા અને એક ગૌમુખીને માળા લઈ આવ્યા અને કહ્યું કે લ્યો ભાઈ, તમારી રસોઈનો થાળ તૈયાર થાય ને ત્યાં સુધીમાં તમે ભગવાનનું નામ લઈ લો. બે નામ ભગવાનના લઈ અને માળા ફેરવી નાખો. પેલો માણસ કહે છે, મહારાજ હું અહીંયા જમવા આવ્યો છું, માળા ફેરવા નહીં. જરાક યુવાની અવસ્થાએ હતો, મિજાજ વાળો હતો. હું અહીંયા તમારી પાસે જમવા આવ્યો છું, માળા ફેરવા નહીં. અરે પણ વાલા, અમે તો જમવા આપવાના છીએ, પણ ખાલી અમારું એટલું કહેવાનું છે કે તમારી થાળી પીરસાઈને આવે એટલા સમય તમારે હાવ નવરું બેસવું, એના કરતાં બે નામ ભગવાનના લ્યો ને. ના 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 ના, આ માળા બાળા આપણને નહીં ફાવે કાંઈ, તમારી પાસે રાખો. મહારાજજી કહે છે, અલા અમારા આશ્રમનો નિયમ છે કે બે માળા ફેરવે એને પ્રસાદ દઈ દઈએ, એને જમવા દઈ દઈએ. તો પેલો યુવાન કહે છે કે હું આ માળા નહીં ફેરવું તો તમે મને જમવા નહીં આપો, તમે મને ભોજન નહીં આપો? અમારા આશ્રમનો નિયમ તો ન તૂટે ને. એટલે પેલો માણસ ગુસ્સે ભરાય અને જમા વગરનો વયો ગયો. સાંજ પડી, પૂજારી બરાબર ભગવાનના મંદિરના ગર્ભગૃહમાં ગયા. ભગવાનના મંદિરમાં એકદમ નિસ્તેજ વાતાવરણ હતું. એટલે પૂજારીને થયું કે આ પ્રભુની મૂર્તિ આજે નિસ્તેજ થઈ ગઈ. એટલે પોતે ભગવાનને જાણે સંભળાવતો એમ, પ્રભુ આજ તમે કેમ ઉદાસ દેખાવ છો? ત્યાં બરાબર ગર્ભગૃહમાંથી એક આકાશવાણી થઈ કે આજ મને જરા દુઃખ લાગ્યું. પ્રભુ તમને શેનું દુઃખ લાગ્યું? તો કહે છે કે મારો આજે એક જીવ મારા આ આશ્રમમાંથી ભૂખો ગયો એનું.
પૂજારી કહે છે, બાપજી અમે પ્રભુ એને ભૂખો નથી કાઢ્યો હો, અમે તો એને જમવા આપવાના જ હતા, પણ એણે તમારું નામ લેવાની ના પાડીને તમારું નામ ન લે એને જમવા કેમ અપાય, એને કેમ ભોજન મળે? ભગવાને કહ્યું કે મહારાજ, એ તમારી પાસે કેટલા ટાઈમ માટે જમવા આવ્યો હતો? તો કે એક ટાઈમ બપોરનો જમવા આવ્યો હતો. મારું નામ ન લીધું, તમે જમવા ન દીધું? ના, તમારું નામ ન લે જમવા ન મળે. તો યાદ રાખો, એ માણસની ઉંમર 45 વર્ષની હતી. 45 વર્ષમાં એણે ક્યારેય મારું નામ નથી લીધું, છતાં મેં રોજ દિવસમાં 3 વખત એને જમાડ્યો છે. તમે એક ટાઈમ ન જમાડી શક્યા? આ સંસારમાં મારે આ વાત સાથે એટલું કહેવું છે કે પરમાત્મા સૌને નિભાવે છે, આ સૌનું પાલન પોષણ પ્રભુ કરે છે. આપણે તો એકમાત્ર બધા નિમિત્ત બનીને આવ્યા છીએ, અને જ્યારે નિમિત્ત જ બન્યા છીએ તો શું કામ એને નાહકના આવા બધા આપણે કરવા છે કે હું આ કરી રહ્યો છું, હું કરી રહ્યો છું. આપણે કશું કરતા નથી. કર્મણા જાયતે જંતુ કર્મણેવ વિલીયતે.